જય મહાદેવ મિત્રો, કાલસર્પ દોષ યજ્ઞ જે અમારે ત્યાં સમૂહ થઈ રહ્યો છે એના વિશે ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે. તો આ પ્રશ્નને જાણવા માટે તમારે આખો વિડીયો મારો જોવો પડે જે ખૂબ લાંબો છે અને કાલસર્પ દોષ એટલે શું અને કાલસર્પ દોષ આપણે કઈ રીતે લાગુ પડે તમામ વસ્તુ સમજાવેલી છે. પરંતુ કાલસર્પ દોષ અમારે ત્યાં ભાદરવા વદ અમાસ બુધવાર તારીખ 2/10/2024ના રોજ છે. આની અંદર કોઈપણ કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો તેઓ જોડાઈ શકે છે. જોડાવા માટે આપને જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં જ કોન્ટેક્ટ કરી અને એમાં જ નામ નોંધાવો, કારણ કે હું અન્ય જગ્યાએ વ્યસ્ત હોય છે, યજ્ઞ કાર્યમાં વ્યસ્ત હોય છે, આથી કરી મારો કોન્ટેક્ટ ના કરો અને તેમાં કોન્ટેક્ટ કરી 99796 78719 અનિલ પંડ્યા ઉપર આપ સંપર્ક કરી અને આપનું નામ નોંધાવી શકો છો. અને 29 તારીખ પહેલાં જે લોકોનું નામ નોંધાયેલા છે તે લોકોના જ યજ્ઞની અંદર ભાગ લઈ શકશે. અને ફરીથી એક વાત કહી દઉં કે જેટલા લોકો હશે એના સમૂહમાંથી જેટલો ખર્ચ આવ્યો હશે એનો ભાગાકાર પ્રમાણે આપને ખર્ચ આવશે. જય મહાદેવ, જય આપનું કલ્યાણ થાઓ.